ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. તો અત્યારે હું જે તમે લોકો કમેન્ટ કરો છો કે ભાઈ તમે મકાન રિલેટેડ, ઘણા લોકોની કમેન્ટ આવે છે કે મકાન કેવા હોય છે, તો અત્યારે હું અહીંયા બાજુમાં જે રો હાઉસ છે તો ત્યાં જઈને હું તમને વિડીયો બતાવું કે ભાઈ અહીંયા કેનેડામાં two B H K row house કેવા હોય છે. તો ચાલો આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ કરીએ.
તો ફ્રેન્ડ્સ, આ જે છે એ કેનેડામાં રો હાઉસ કેવા હોય છે, two B H K row house, એ હું તમને બતાવું છું. સ્પેશિયલ હું બતાવવા માટે થઈને જ આ વિડીયો બનાવું છું. તો આ આખી સોસાયટી છે, આ તમે જોઈ શકો છો કે આ બધા રો હાઉસ છે. તો આ આપણે એન્ટ્રન્સ છે, આ સેપરેટ અલગથી આપેલું છે. અહીંયાથી આપણે એન્ટર થઈશું. અને આ તમે સાઈડમાં જુઓ કે આખું આ વાળેલું છે, જેથી કરીને આપણે આ જગ્યા સેપરેટ મળે. આ કાર ગેરેજ છે, વન કાર ગેરેજ. આ સ્ટોરેજ રૂમ છે અને આ ફર્નાન્સ રૂમ છે. અને અહીંયા પાછળ વોશરૂમ છે. હવે આપણે અહીંયાથી ઉપર જઈશું. દરેક પગથિયામાં તમે જોઈ શકો છો કાર્પેટ લગાવેલી છે. તો આ કિચન છે અને કિચન એટલું સરસ છે કે બધા કહેવાય ને કે સ્ટોરેજ કબાટ બહુ બધા છે એની અંદર, કે આપણી રસોડાની જે બી સામગ્રી છે એ બધી આસાનીથી આવી જાય. અને સાઈડમાં વિન્ડો પણ છે. આ બધા જ કબાટ છે અને સામે આ બીજો સ્પેસ પણ આપેલી છે. આ ડિશવોશર છે. તમે જોઈ શકો છો કે બહુ બધા કબાટ છે એમ. અને આ સામેની સાઈડ ડ્રોઈંગ રૂમ છે અને બહાર બાલ્કની. આ પાછળનો ભાગ છે જે તમે જોઈ રહ્યા છો. અહીંયાથી આપણે ઉપર જઈશું તો હવે બેડરૂમ આવશે.
તો આ તમે જોઈ શકો છો કે આ બેડરૂમ છે અને એમાં પણ સરસ વિન્ડો આપેલી છે મોટી બધી. અને અહીંયાથી આપણે બહાર જઈએ તો સાઈડમાં વોશરૂમ છે. આ પણ સ્ટોરેજ સ્પેસ છે કે બધી વધારાની વસ્તુ અહીંયા આસાનીથી તમે સ્ટોર કરી શકો. અહીંયા લોન્ડ્રી છે, વોશર અને ડ્રાયર. પછી આ જે છે માસ્ટર બેડરૂમ, સાથમાં એટેચ વોશરૂમ પણ છે. અને આ મોટો કબાટ છે, ક્લોઝેટ. અને આખા ઘરમાં બધે ફૂલ કાર્પેટ લગાવેલી છે. અને આ જે પાછળનો સાઈડ છે કે જ્યાં આપણે કાર પાર્ક.